નમસ્કાર, Nirmana Newsમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સુરતના પાંડેસરા વિસ્તારમાં ડમ્પર ચાલકે સર્જ્યો અકસ્માત. ડમ્પર નીચે આવી જતા 1.5 વર્ષના બાળકનું મોત. બાળક રમતા રમતા રોડ પર આવી જતા અકસ્માત સર્જાયો. દેશભરમાં વીર બાલ દિવસની ઉજવણી. વીર બાલ દિવસ શૌર્યને યાદ કરાવે છે, પીએમ મોદીએ જણાવ્યું. રાજ્યમાં કોરોનાના કેસમાં ફરી ઉછાળો. આજથી શરૂ કરાશે ટેસ્ટિંગ. એક્ટિવ કેસમાં Gujarat દેશમાં ચોથા ક્રમે પહોંચ્યું. જોઈએ સમાચાર વિગતવાર તો સાબરમતી રિવરફ્રન્ટ ખાતે સરદાર બ્રિજ નીચે ખાણીપીણી બજાર શરૂ કરવા રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા કવાયત શરૂ કરવામાં આવી છે. સરદાર પ્લાઝાની જગ્યામાં 8 ફૂડાવન મહત્વનું છે કે ઊભી રાખવા માટે મંજૂરી આપવામાં આવશે. જ્યારે Sabarmati riverfront development corporation limited દ્વારા સરદાર બ્રિજ નીચે આવેલા સરદાર પ્લાઝાની 220 ચોરસ મીટર જગ્યામાં મૂવેબલ કન્ટેનર મૂકી ખાણીપીણી બજાર વિકસિત કરવા ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી છે. તો નદીની પશ્ચિમ તરફ સરદાર બ્રિજ નીચેની જગ્યામાં ફૂડવાન ઊભી રાખવા માટે જગ્યા ભાડેથી અથવા લાયસન્સ પેટે મેળવવા માટે લઘુત્તમ રકમ રૂપિયા 2.40 લાખ નક્કી કરવામાં આવી છે. તો તંત્ર તરફથી લાઇટ તથા પાણીની સુવિધા આપવામાં આવશે. સરદાર બ્રિજ નીચેની 220 ચોરસ મીટર જગ્યા ખાણીપીણી બજાર તરીકે વિકસાવવા માટે તે જગ્યાને લાયસન્સથી 3 વર્ષના ભાડા પટ્ટેથી ઓક્શનમાં ઉચ્ચતમ ઓફર કરનારા ઓફરદારોને અગ્રિમતા અપાશે.
સાબરમતી રિવરફ્રન્ટ હંમેશા અમદાવાદનું આકર્ષણ રહ્યું છે અને આ અમદાવાદના આકર્ષણ એટલે કે રિવરફ્રન્ટને મહત્તમ અંશે કઈ રીતે ડેવલપ થઈ શકે તેના માટે સરકાર હંમેશા પ્રયત્ન કરતી હોય છે. અત્યારે અમે તમને જે જગ્યા બતાવી રહ્યા છે એ જગ્યા છે જમાલપુર, એટલે કે સરદાર બ્રિજ આને કહેવાય છે. સરદાર બ્રિજની નીચેની જગ્યા તમે જોઈ શકો છો, જગ્યા રિવરફ્રન્ટ છે. વોકિંગ ટ્રેક બન્યા છે, લોકો સવારે કસરત કરતા આવતા હોય છે, વિદ્યાર્થીઓ અહીંયા બેઠા હોય છે. પરંતુ હવે સરકાર આ અંગે એક નવું પગલું લેવા જઈ રહી છે કે સરદાર બ્રિજની નીચે રિવરફ્રન્ટ ખાતે ખાણીપીણી બજાર શરૂ કરવા હવે તંત્રની તૈયારી બતાવી રહી છે. જો મહત્વની વાત કરવામાં આવે તો જો Sabarmati riverfront development corporation limited દ્વારા સરદાર બ્રિજ નીચે આવેલા સરદાર પ્લાઝાની જે જગ્યા છે, 220 ચોરસ મીટરની જગ્યા છે, ત્યાં મૂવેબલ કન્ટેનર મૂકી ખાણીપીણી બજાર વિકસાવવા સરકાર હવે પગલું ભરી રહી છે. સાથે જો વાત કરવામાં આવે તો સરદાર બ્રિજની નીચેની જગ્યામાં ફૂડ વેન ઊભી કરવામાં આવશે અને લગભગ 40 લાખ જેટલી લઘુત્તમ રકમની જે ટેન્ડરિંગ પ્રક્રિયા છે હાથ ધરવામાં આવવાની છે. બીજી જો મહત્વની વાત કહી શકાય તો આ જે મૂવેબલ વાન છે અથવા જે જગ્યા છે એ લાયસન્સ પ્રક્રિયાથી હાથ ધરવામાં આવશે. 3 વર્ષના ભાડા પટ્ટે આ જે જમીન છે અથવા તો જે દુકાનો પાડવામાં આવશે તે 3 વર્ષના ભાડા પટ્ટે હશે. રિક્રિએશન હબ ડેવલપમેન્ટ કરવા 1 જાન્યુઆરીથી 2024ની વચ્ચે આ બીડ ખોલાશે. સાથે સાથે નિયમો પણ આકરા રાખવામાં આવ્યા છે. ચોક્કસથી આકરા પગલાં લેવા પડે એમ જ છે, કેમ કે સાથે સાથે નિયમમાં જો વાત કરવામાં આવે તો નોનવેજ, ઈંડા કે જો તમાકુ વેચાશે તો તે દુકાનની અથવા તો તે પ્રક્રિયા જે ચલાવતો છે તેનું લાયસન્સ રદ કરી દેવામાં આવશે અને તેની પર સરકાર આકરા પગલાં લેશે. એટલે ચોક્કસથી કહી શકાય કે રિવરફ્રન્ટને ડેવલપ કરવા માટે સરકાર હંમેશા પ્રયત્ન કરતી જ હોય છે. દર વખતે અહીંયા અલગ અલગ શોઝ થતા હોય છે, દરેક અલગ અલગ ઇવેન્ટ્સ થતી હોય છે, સરકારની મોટી મોટી ઇવેન્ટ થતી હોય છે, કોર્પોરેશનની અલગ અલગ મોટી ઇવેન્ટ થતી હોય છે. કિડ્સ પાર્ક પણ બનાવવામાં આવ્યું છે, કિડ્સને લઈને જે વોટર રાઇડ છે તે પણ સરકારે શરૂ કરી અને હવે એક નવું નજરાણું આકર્ષવા માટે લોકોને એટલે કે આ સરદાર બ્રિજની નીચે મૂવેબલ કન્ટેનર એટલે કે ખાણીપીણી બજાર હવે સરકાર ટૂંક સમયની અંદર જ અહીં શરૂ કરશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે મહીદીપસિંહ રાઠોડ.
પાટણના ચાણસ્મા તાલુકામાં આવેલ ટાકોદી ગામે જમીનમાં ફેન્સિંગ વાડ કરવા મામલે એક જ કુટુંબના બે ભાઈઓ વચ્ચે તકરાર બાદ મામલો બિચકતા અથડામણ થઈ હતી. ખેતરમાં ફેન્સિંગ વાડ કરવા મામલે મામા ફોઈના દીકરા વચ્ચે ઉગ્ર ઝઘડો થતા બંને પરિવારો વચ્ચે લાકડી ધોકા વડે એકબીજા પર હુમલો કરતા ગામમાં હાહાકાર મચ્યો હતો. તો આ ઘટનાને લઈને ચાણસ્મા પોલીસ સહિત પાટણ એલસીબી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગામમાં કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. તો હાલમાં આ મામલે ચાણસ્મા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણાના કડી તાલુકાના ઊંટવા ગામમાં ખનીજ ચોરો બેફામ બન્યા છે. રાત્રિ દરમિયાન આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં ખનીજ ચોરી થઈ રહી છે. રાત્રિ દરમિયાન ખનીજ વહન અને ખનીજ ખોદકામ ઉપર પ્રતિબંધ છે, તેમ છતાંય આ વિસ્તારમાં સરકારી પડતર જમીન ઉપર ખનીજ ચોરીના બનાવો બની રહ્યા છે. મહત્વનું છે કે ખનીજ માફિયાઓ રાત્રિ દરમિયાન મોટા પ્રમાણમાં ખનીજ ચોરી કરી રહ્યા છે.
મોરબી ખાતે હળવદ કોર્ટની બહાર બે ગ્રુપ વચ્ચે માથાકૂટ થઈ હતી. બાઇક સવાર વ્યક્તિને કારમાં આવેલ શખ્સોએ માર માર્યો હતો, જ્યારે એક વ્યક્તિને તીક્ષ્ણ હથિયાર વડે ઈજા કરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. તો ઘટનાની જાણ થતાં હળવદ પોલીસ દોડી આવી છે. હળવદના દેવળિયા ગામના લોકો વચ્ચે માથાકૂટ થઈ હોવાની પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. તો બનાવ કયા કારણોસર બન્યો તે હજુ સુધી જાણી શકાયું નથી. અંબાજી ખાતે જે છે 51 શક્તિપીઠની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દર વર્ષે અંબાજી ખાતે આ 51 શક્તિપીઠ યોજાય છે, જ્યાં મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. અંબાજીથી ગબ્બર રોડ પર લાઇટ લેમ્પ પણ લગાવાયા છે, જ્યારે લેમ્પ સહિત મસમોટી મૂર્તિઓ, આકૃતિઓ લગાવાઈ છે. મહત્વનું છે કે યાત્રિકોને સુરક્ષા માટે અંબાજી મંદિરનો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. તો 3 કિલોમીટરના માર્ગ પર શેડ બાંધવામાં આવ્યો છે. ગત વર્ષે પણ દીપડો દેખાડવાની ઘટનાને લઈને આ શેડ બાંધવામાં આવ્યો છે. મહત્વનું છે કે 12થી 16 ફેબ્રુઆરી 2024 સુધી આ પરિક્રમા ચાલશે. તો પરિક્રમામાં લાખો ભક્તો ઉમટી પડશે, જેને લઈને આ તૈયારી કરવામાં આવી છે. આણંદ જિલ્લામાં દારૂને લઈને ઠેર ઠેર વાહન ચેકિંગ કરવામાં આવે છે, જેના પગલે આણંદ જિલ્લામાં જુદા જુદા પોલીસ સ્ટેશનમાંથી 70 જેટલા ગુનાઓ નોંધાયા રહે છે. તો જુદા જુદા પોલીસ વિસ્તારમાં પકડાયેલ દારૂની અધિકારી દ્વારા તપાસ કરાઈ હતી. આ વાહન ચેકિંગ દરમિયાન 55,000થી વધુ નાની મોટી દારૂની બોટલો અને બિયરોના ટીન જેવી કિંમતે રૂપિયા 1 કરોડથી વધુ કિંમતનો દારૂ પદાર્થો પકડાતા આ તમામ દારૂનો નાશ આણંદ જિલ્લાના પ્રાંત અધિકારી વિમલભાઈ બારોટ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં કરાયો હતો.
આણંદ ડિવિઝનના કુલ 7 પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વિવિધ 70 જેટલા ગુનાઓ અને એના સંદર્ભે જે પણ દારૂ પકડાયો હતો એના નાશ કરવા માટે નામદાર કોર્ટનો આદેશ મેળવી અને નાયબ પોલીસ અધિક્ષક શ્રી દ્વારા દરખાસ્ત કરવામાં આવી હતી અને એના સંદર્ભે આજે દારૂ નાશ માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કુલ 7 પોલીસ સ્ટેશનના 70 જેટલા ગુના અને એમાં 55,000 કરતાં વધુ બોટલ અને એની કિંમત 1 કરોડ 10 લાખ કરતાં વધુ થવા જાય છે. એની બોટલની મારી વિવિધ ટીમો દ્વારા પોલીસ સ્ટેશન વાઇઝ અને ગુના વાઇઝ એની ગણતરી પણ કરવામાં આવી છે અને ગણતરી કરી અને ત્યારબાદ હવે એનો નાશ કરવામાં આવી રહ્યો છે.
આણંદના ખંભાત સલારા વિસ્તારમાં ગત રાત્રિએ મહિલાની છેડતીને લઈને બે જૂથો વચ્ચે બોલાચાલી થઈ હતી. તો બે બાદ વાતાવરણ તંગ બને જ્યારે તે પહેલા જ ખંભાત ટાઉન પોલીસ દ્વારા પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. પોલીસ આવતાની સાથે જ ટોળા વિખેરાઈ ગયા હતા. તો આ ઘટનામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. હાલ સંવેદનશીલ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બંદોબસ્ત ગોઠવી દેવાયો છે, જેને લઈને હાલ સમગ્ર વિસ્તારમાં શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે. Gujarat સરકારના પુરવઠા વિભાગ રાજ્યના ગરીબોને સસ્તા અનાજની દુકાનોના માધ્યમથી ઘઉં અને ચોખા જેવા અનાજનું સરકાર માન્ય વ્યાજબી ભાવથી લાભાર્થીઓને વેચવામાં આવે છે. ત્યારે મહેસાણા જિલ્લામાં સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાનોમાં ગરીબ લાભાર્થીઓને આપવામાં આવતા ચોખા ડુપ્લિકેટ હોવાનો વિવાદ ઊભો થયો છે. વિવાદ ઊભો થવા પાછળનું કારણ ગ્રાહક ઘરે પાણીમાં ચોખા પલાળવા મૂકે છે ત્યારે અમુક ચોખા પાણીમાં ઉપરના ભાગે તરવા લાગે છે અને આ ચોખા વજનમાં હલકા હોવાથી ડુપ્લિકેટ હોવાની માન્યતા લોકોમાં ફેલાઈ છે. પરંતુ આ બાબતે વ્યાજબી ભાવની દુકાન સંચાલક અને જાણકાર દ્વારા ચોખાને પૌષ્ટિક અને સમતોલ આહાર બનાવવા ચોખામાં પ્રોસેસ કરવામાં આવે છે. આ પ્રોસેસ કરાયેલા ચોખાને ફોર્ટિફાઈડ ચોખા કહેવામાં આવે છે, જે સંપૂર્ણ પોષણક્ષમ આહાર માનવામાં આવે છે. આવા ચોખા 100 કિલો ચોખામાં 1 કિલો મિક્સ કરવામાં આવે છે. આ સસ્તા અનાજની દુકાનોમાં વેચાતા ચોખા ડુપ્લિકેટ હોવાની વાત ખોટી ઠેરાવી છે.
એવી છે કે આ ફોર્ટિફાઈડ ચોખા છે, જે ચોખાને પીસી અને એમાં આયોડિન બધા તત્વો મિલાવી ફરીથી ચોખો બનાવવામાં આવે છે અને એક ક્વિન્ટલે 100 કિલો 1 કિલો સરકાર ભેળવે છે, જે ફોર્ટિફાઈડ ચોખો કહેવાય છે, જે પબ્લિક માટેના જે સારો છે. એમાં લોહ તત્વ ઉમેરવામાં આવે છે, જે સ્ત્રીઓ માટે તો ઘણો બધો સારો છે. પ્લાસ્ટિકના ચોખાની વાત છે એ બિલકુલ ખોટી વાત છે. આ ફોર્ટિફાઈડ ચોખા છે, ગુણવત્તાવાળા ચોખા છે અને સરકાર જે આપી રહી છે એ પબ્લિક માટે સારા છે. લીટરમાં અમને જે ગોડાઉનથી લીટર અમે ફોર્ટિફાઈડ ચોખા લખેલા જ હોય છે અને ફોર્ટિફાઈડ ચોખા જ આવે છે. ફોર્ટિફાઈડ ચોખામાં એવું છે કે જે આ ચોખો આવે છે એને પીસવામાં આવે છે અને એમાં જે બધા વિટામિન ઉમેરી અને ચોખો ફરીથી બનાવવામાં આવે છે અને એ ચોખા આમાં મિક્સ કરવામાં આવે છે, જેમાં બધા વિટામિન હોય છે.
ના ના, ડુપ્લિકેટ તો નથી આવતા, પણ લાસ્ટ ટાઈમ એવું થયું હતું કે થોડું મને પણ ખુદને, હું આટલું એજ્યુકેટેડ છું, મને પણ ડાઉટ થયો હતો કે સાલું પ્લાસ્ટિક નથી ને એમ. પણ એકચ્યુઅલી મેં મારી રીતે ટ્રાય કર્યું, મેં એ ચોખા પાણીની અંદર બોળી દીધા. પાણીની અંદર બોળ્યા પછી મેં એને 5-10 મિનિટ પછી જોયા તો એ જે નોર્મલ જે આપણા ચોખા હોય છે એ ટાઈપના જ હોય છે, એટલે પ્લાસ્ટિક જેવા કે શું એવું કોઈ વાત છે. અમે ઘરે પોતે વાપરીએ છીએ, ખાઈએ છીએ, કોઈ તકલીફ નથી, કશું જ નથી એમ. ના ના, એટલે એ ખોટી કોઈને ગેરસમજ થઈ ગઈ હોય કે કોઈના મનમાં કોઈ ભ્રમ હોય તો એ વાત ખોટી છે. જે સરકાર આપે છે એ બધું પ્રોપર આપે છે, એમાં કોઈ જ પેલા એવા ચોખા નથી આવતા પ્લાસ્ટિકના. જે અફવાઓ ખોટી ફેલાવે છે, વોટ્સએપ યુનિવર્સિટીમાં આવેલું હોય એ પ્રમાણે ના જોશો, તમે જાતે ટ્રાય કરો, વાપરી જુઓ તો તમને એકચ્યુઅલી ખ્યાલ આવી જશે. બાકી કોઈ એવું કે કોઈ ફ્રોડ નથી કે કોઈ પ્લાસ્ટિક નથી એમાં. તો પ્લાસ્ટિક છે એ તો ઓલરેડી ઉપરથી મોંઘું પડે, એના કરતાં આજે સરકારી ચોખા જે સરકાર આપે છે અને એ પણ આટલા વર્ષથી સરકાર મફતમાં આપે છે, એનો કોઈ પૈસો લેતી નથી સરકાર, બરોબર. આ તો આપણે 80 કરોડ લોકોના અનાજ જે સરકાર મફત આપે છે એ તમે વિચાર કરો કે 80 કરોડ તો લોકોના આખા દેશ થઈ જાય છે.
સુરતના ખટોદરા વિસ્તારમાં વીમા એજન્ટના ખાતામાં તેની જાણ બહાર છેલ્લા 1.5 વર્ષમાં 3 કરોડનો વ્યવહાર કરવામાં આવ્યો હતો. એજન્ટના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરી બેંક મેનેજરે સેવિંગ ખાતું ખોલ્યું હતું. વીમા એજન્ટ બીજી બેંકમાં એકાઉન્ટ ખોલાવવા જતા સમગ્ર મામલો સામે આવ્યો છે. જેથી ફરિયાદના આધારે ખટોદરા પોલીસે એચડીએફસી બેંકના senior branch sales manager Sandeep Gumanmal Rakhecha અને માર્કેટમાં કુર્તીનો વેપાર કરતા અને મુખ્ય સૂત્રધાર રજત સંજય શેઠિયાની સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. તો બંનેને કોર્ટે 3 દિવસના પોલીસ રિમાન્ડ આપ્યા છે. હજુ આ ગુનામાં એકાઉન્ટનો ઉપયોગ કરનાર મિલન જૈન અને સાહિબ નાસ્તા ફરે છે. તો પોલીસ દ્વારા આરોપીઓ દ્વારા આ રીતે અન્યના એકાઉન્ટનો ક્યાં ક્યાં દુરુપયોગ કર્યો તે અંગેની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
वडोदरा पुलिस स्टेशन में एक अखिलेश कुमार रणजीत यादव, जो कि पांडेसरा के रहने वाले हैं, उन्होंने आके कंप्लेन की कि उनके डॉक्यूमेंट यूज़ करके और HDFC bank के सोशियो सर्किल ब्रांच में दो अकाउंट खुले हैं। एक सेविंग अकाउंट है जो उनके नाम पे है और दूसरा एक विरासत टेक्सटाइल करके एक कंपनी खड़ी करके और उसके नाम पे एक करंट अकाउंट खोला गया है, जिसमें भी उनके फॉल्स डॉक्यूमेंट यूज़ किए गए हैं। तो जब इसका इन्वेस्टिगेशन किया गया तो जो चीज़ें सामने आई, जो अखिलेश है उनका एक मित्र है पुनीत पांडे करके, पुनीत पांडे का दोस्त है रजत। ये रजत जो है वो India मार्केट में कुर्ती बेचने का इसका दुकान है, वहाँ पे ये काम करता है। और ये रजत है, इसका दोस्त है संदीप गुमानमल, जो HDFC bank की इस ब्रांच में सेल्स मैनेजर है। तो रजत को वहाँ पे India मार्केट में एक मिलन जैन नाम का व्यक्ति मिला, जिसका भी कुर्ती का वहाँ पे शॉप है और उसका उसके अलावा असम में भी कारोबार है ये कुर्ती का ही। तो मिलन ने रजत को बताया कि मुझे अकाउंट चाहिए यूज करने के लिए, जिसके बदले में मैं 5 से 10 हज़ार रुपये के बीच में पे कर दूंगा। तो रजत ने अपने दोस्त पुनीत को बताया और पुनीत ने ये बात अखिलेश को बताया और अखिलेश के डॉक्यूमेंट से एक उसका सेविंग अकाउंट खोला। बाद में एक फर्जी कंपनी विरासत टेक्सटाइल के नाम से इन लोगों ने खड़ी की, उसका अकाउंट खोला और इन दोनों अकाउंट में लगभग 3 करोड़ के आसपास का ट्रांजैक्शन किया। प्राइमा फेसी इसमें 4 आरोपी जो हैं उनका नाम FIR में दर्ज किया गया है। संदीप गुमानमल राखिया, ये HDFC bank socio circle branch के सेल्स मैनेजर हैं। दूसरा रजत संजय भाई सेठिया, जिसने डॉक्यूमेंट लिए थे और डॉक्यूमेंट को फोर्ज करने में मदद की। तीसरा मिलन जैन है, जिसने ये अकाउंट खोला और उसमें ट्रांजैक्शन करवाया। और चौथा आदमी है जिसका नाम साहिब है, इसका पूरा नाम और सरनामा अभी अवेलेबल नहीं है, इन्वेस्टिगेशन अभी चालू है। और इन 4 में से 2 आरोपी जो हैं, एक रजत संजय सेठिया और एक बैंक का सेल्स मैनेजर संदीप गुमानमल राखिया, इन दोनों को अरेस्ट किया गया है और बाकी 2 की अभी तपास चालू है।
સમાચારોમાં આગળ વાત કરીએ તો સાવરકુંડલા શહેરમાં થોડા મહિના પહેલા જ શોરૂમના ડિસ્કાઉન્ટના નામે લોકો સાથે છેતરપિંડી થઈ હોવાની ઘટના સામે આવી હતી, જેના આરોપીઓને સાવરકુંડલા પોલીસે તમિલનાડુથી ઝડપી પાડ્યા છે. જેમાં ગોલ્ડ સ્ટાર સપ્લાયર નામનો શોરૂમ શરૂ કરી LED TV, fridge, washing machine, mobile, laptop, sofa set, dining dinner set તથા સ્ટીલના વાસણ અને પ્લાસ્ટિક ફર્નિચર તથા ઇલેક્ટ્રિક સામાન જેવી અનેક ચીજ વસ્તુઓ 10%થી 45% સુધીના ડિસ્કાઉન્ટમાં નવી વસ્તુઓનું વેચાણ કરવાનું બુકિંગ ચાલુ કરેલું, જેનું પેમેન્ટ એડવાન્સ લઈને બુક કરાવેલ ગ્રાહકને આ ચીજ વસ્તુઓ 12 દિવસ પછી મંગાવી આપવાનું જણાવવામાં આવી છેતરપિંડી આચરી શખ્સો ફરાર થયા હતા. તો છેતરપિંડીની ફરિયાદને આધારે પોલીસે ગુનો નોંધી ટેકનિકલ સોર્સને આધારે તપાસ કરતા તેમનું પગેરું તમિલનાડુ સુધી મળી આવ્યું હતું, જેમની ધરપકડ કરી પોલીસ વિભાગે વધુ તપાસ હાથ ધરી છે.
સાવરકુંડલા ટાઉનમાં મહુવા રોડ ઉપર ગોલ્ડ સ્ટાર હોમ એપ્લાયન્સીસ નામથી એક કંપની ઓફિસ શોરૂમ જેવું ખોલેલું આજથી દોઢેક મહિના પહેલાં. તો એ દરમિયાનમાં પોલીસે પણ જાગૃતતા દાખવી, તમામને જાણ કર્યા હતા. શહેરના અમુક જાગૃત નાગરિકોએ, પત્રકાર મિત્રોએ પણ એમને બધાને લોકોને અપીલ કરી હતી કે ભાઈ, આ જે છે સસ્તા ભાવે જે વસ્તુ આપી રહ્યા છે ડિસ્કાઉન્ટમાં 45% અને 50%માં, એ લોભામણી સ્કીમમાં કોઈ જોડાવું નહીં. તેમ છતાં અમુક લોકો વિશ્વાસમાં આવીને આ જોડાયેલા હતા. એ અન્વયે ગુનો દાખલ થયેલો હતો. પોલીસ અધિક્ષક શ્રી હિમકર સાહેબના સીધા સુપરવિઝન નીચે મારા તરફથી કુલ 3 ટીમો બનાવવામાં આવેલી, જેમાં સાવરકુંડલા ટાઉનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અને એમના બંને પીએસઆઈઓની ટીમ પણ હતી. એ દરમિયાનમાં ગુનો દાખલ કરી અને જે તમિલનાડુમાં ચેન્નાઈમાં જે આ લોકો હતા ત્યાંથી અત્રેથી ટીમ મોકલી અને માસિયા જગન અને અરુલાજન ચલૈયા જે બંને આમાં સામેલ હતા અહીંયા, એ બંનેને ત્યાંથી અટકાયત કરવામાં આવી છે. અને ત્યાંના એસપી સાથે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબે વાત કરી અને ટીમો ત્યાંથી પણ મદદમાં પોલીસની મળેલી અને પકડી પાડવામાં આવેલા છે. અને એમની ચીટિંગની પદ્ધતિ વિશે અને મૂળ જે મેઇન જે હતો, જે કાવતરાખોર જે હેન્ડલિંગ કરતો હતો એ પકડવાનો બાકી છે. હાલ આ લોકો રિમાન્ડ ઉપર છે અને એની પાસેથી ઘનિષ્ઠ પૂછપરછ ચાલુ છે અને તપાસના અંતે કઈ કઈ જગ્યાએ આવું કોઈ ચીટિંગ કરેલું છે કે કેમ તે અંગેનો વિગતવારની માહિતી એકત્ર કરાઈ રહી છે.
જામનગરમાં શ્રી નેશનલ હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ હતી. શહેર અને જિલ્લામાં ત્રીજા તબક્કાના સૂર્ય નમસ્કાર શરૂ થયા છે. Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં બેસ્ટ પરફોર્મન્સ કરનાર સ્પર્ધકોને રોકડ ઇનામ આપી પુરસ્કૃત કરવામાં આવશે. તો વિજેતા ઉમેદવારોને ગાંધીનગર ખાતે સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં લઈ જવામાં આવશે. નેશનલ હાઈસ્કૂલમાં 60 જેટલા સ્પર્ધકો સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ઉપસ્થિત રહ્યા હતા. તો જામનગર ખાતે Ajitsinh cricket pavilion swimming pool complex ખાતે 40 જેટલા સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા કલેક્ટર, મહાનગરપાલિકા અને ડેપ્યુટી કમિશનર, ડેપ્યુટી મેયર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
નો કાર્યક્રમ સમાપન થયું. એમાં આપણા માનનીય કલેક્ટર સાહેબ શ્રી ઉપસ્થિત રહ્યા, સાથે પ્રાંત સાહેબ, અધિકારી શ્રી પણ ઉપસ્થિત રહ્યા. હાઈસ્કૂલના, નેશનલ હાઈસ્કૂલના પટાંગણની અંદર અંદાજે જામનગરની અંદર 60 ઉપર સ્પર્ધકોએ ભાગ લીધેલો હતો અને દરેક સ્પર્ધક ઉત્સાહમાં છે કે આગળ રાજ્યમાં પણ એમને હજુ તક મળે એવી એ લોકો મહેનત કરી રહ્યા છે. તો આજના અમારા તમામ સ્પર્ધકો એ અમારા માટે એક બ્રાન્ડ એમ્બેસેડર છે કે જે અમારા યોગ અને સૂર્ય નમસ્કારને પ્રેઝન્ટેશન કરી રહ્યા છે. તો એમના દ્વારા દરેક ગામડાની અંદર એક એક યોગ વર્ગ શરૂ થાય, પોતે ટ્રેનર બને, રજિસ્ટ્રેશન કરે, વધુમાં વધુ લોકોને યોગ સાથે જોડી આપણું ગામડું નિરોગી બને, આપણો તાલુકો નિરોગી બને, આપણો જિલ્લો નિરોગી બને, એના માટે સતત સંપર્કમાં રહેશે દરેક લોકોના. અને સાથે આજની કોમ્પિટિશનમાં સૂર્ય નમસ્કાર કરી આજ સુધી સીમિત નહીં રાખતા એને આવતીકાલથી દરરોજ પોતે સૂર્ય નમસ્કાર પણ જીવનમાં અપનાવશે. કમસે કમ જે લોકો નિરોગી રહેવા માટે અને જે બાહ્ય આપણા કોરોના જેવી મહામારી આવે છે, આપણી વાયરલ ઇન્ફેક્શન આવે છે, એનાથી બચવા માટે જો 12 સૂર્ય નમસ્કારના સ્ટેપ હંમેશા કરે અને પ્રાણાયામને અપનાવી લેશે તો આપણું ભારત, આપણું Gujarat સ્વસ્થ બનશે.
Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્ય વ્યાપી સૂર્ય નમસ્કાર જે સ્પર્ધા છે, આજે એના ત્રીજા તબક્કાનું ડિસ્ટ્રિક્ટ લેવલ પર, જેમાં જિલ્લા કક્ષાનું આપણા નેશનલ હાઈસ્કૂલ ખાતે અને આજ રોજ અહીંયા આપણું જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે, ત્યાં આપણું જે સ્વિમિંગ પુલ છે, તે સ્થળ ઉપર આજે ત્રીજા તબક્કાની સ્પર્ધા અત્યારના શરૂ થઈ રહી છે. અને આ સ્પર્ધાની અંદર ચાર ઝોનમાંથી ભાઈઓ અને બહેનો આવી અને 24 સ્પર્ધકો છે અને જેમાંથી પ્રથમ, દ્વિતીય અને તૃતીય, જેમાંથી જે પ્રથમ આવશે એમને 21,000, દ્વિતીય આવશે એમને 15,000, તૃતીય આવશે એમને 11,000નું ઇનામ છે. અને એ પછી એમને રાજ્ય કક્ષાએ મોઢેરા ખાતે તેમનું 30 તારીખે રાજ્ય કક્ષાની સ્પર્ધાઓ છે. તો આજરોજ જામનગર ખાતે Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા અને જામનગરની ટીમ દ્વારા આ બહુ સુંદર આયોજન થયું છે અને સ્પર્ધાની શરૂઆત થઈ ચૂકી છે.
રાજ્યમાં સર્વપ્રથમવાર સૂર્ય નમસ્કારની સ્પર્ધાઓ જ્યારે યોજાઈ રહી છે ત્યારે છેલ્લા એક મહિનાથી જામનગર મહાનગરપાલિકા આની તૈયારીઓ માટે થનગની રહ્યું હતું અને આપણા ત્યાં આશરે 23,000 કરતાં વધુ લોકોએ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લેવા માટે રજિસ્ટ્રેશન કરાવેલા હતા. સૌ પ્રથમ તબક્કામાં આપણે વોર્ડ વાઇઝ એક સ્પર્ધા કરી અને વોર્ડ વાઇઝ જે સ્પર્ધાઓમાં જે વિજેતા જાહેર થયા એ લોકોને આપણે ઝોન કક્ષાએ, 4 ઝોન હતા શહેરના, એ 4 ઝોન કક્ષાએ એમની સ્પર્ધા કરવામાં આવી અને આ 4 ઝોનમાંથી જે લોકો પ્રથમ વિજેતા આવ્યા એ લોકોની સાથે, એ સ્પર્ધકો સાથે આજ રોજ તારીખ 26મીના રોજ સવારે 9 વાગ્યાથી શરૂ કરીને આપણે શહેર કક્ષાની એક સ્પર્ધાનું આયોજન આજે કર્યું હતું, જેનો થોડીક વાર પહેલાં જ આપણે શુભારંભ કર્યો છે. સ્પર્ધા શરૂ થઈ ગઈ છે અને આજના જે વિજેતાઓ જાહેર થશે એ લોકોને એમની જે રાશિ છે ઇનામી 21,000, 15,000 અને 11,000 એ ઉત્તરોત્તર તબક્કા મુજબ એમને મળશે અને આ તમામ સ્પર્ધકો સ્ટેટ કક્ષા માટે ક્વોલિફાય થશે અને હવે 29 તારીખે સ્ટેટ કક્ષાની જે સ્પર્ધા છે તેમાં તેઓ સૌ ભાગ લેવા માટે રવાના થશે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.